નમસ્કાર મિત્રો, હું નિલેશ કારાવદર તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. અને મિત્રો જો આપણે વીસ વીઘાનું જીરું હોય ને એ ફાઇનલી ભેગું થઈ ગયું, ઉપડાઈ ગયું ને તેના આપણે જે શેરા હોય એ શેરા પર બની ગયા. અને હવે જે બાકીનું દસ વીઘાનું હોય એ આજથી ઉપાડવાનું ચાલુ કર્યું. થોડુંક લીલું હોય અમુક અમુક છોડવા, પણ લગભગ આપણે જ્યારે છેલ્લે પૂછ્યું ત્યારે સુકાઈ જાય. અને આને લગભગ હવે ત્રણથી ચાર દીમાં ફૂંકણી હમણાં ચાલુ જ થશે. તેમજ તમારા મિત્રો ક્યાંક જીરાનો પાક પડી ગયો કમેન્ટમાં જણાવજો. હવે જોઈએ આપણે ઉપાડે નહીં તો જો આમાં થોડું ઘણું લીલું પણ હે. અને આજ પંદર માણસ છે ઉપાડે છે. આજ આ મિત્રો જે આપણે વહેલું ઉપાડી લીધું હોય ને જીરું, એ જો સારું એવું સુકાઈ ગયું હે. બધાય દાણા જુઓ, તમને આ બતાડીએ. આપણે જે ખિસકોલીનો કલર હોય ને એ ટાઈપ દાણા થઈ ગયા હવે. જુઓ, એટલે આનો કાઢશું ને અને એનો વીડિયો મૂકશું કેટલું થાય હવે એ તો હવે શું થાય હવે આપણે આગળ આગળ કહેશું. તે પછી લગભગ અમારા એરિયામાં લગભગ ને અત્યારે મોસમ ચાલુ જ છે, આમ જોઈને તો લગભગ ને ઉપડે છે, અમુકને નીકળી ગયું. અને આ વર્ષ આમ જીરાનો સરેરાશ ઉતારો તમારે બા સાજ બાજુ શું હે સરેરાશ, અને અમારી બાજુ તો હજી તો બધા નીકળ્યા નતા એટલે બહુ ખબર ન પડે, પણ એવરેજ સાત આઠક મણ લેખાય વીઘે, આઠ મણ. આ મીડિયમ મીડિયમ ઘેર હોય ને, જેને બહુ સારો ઘેર હોય એને દસ મણ કદાચ થઈ જાય, દસ અગિયાર, પણ લગભગ આઠ મણ થઈ જાય જેને મીડિયમ મીડિયમ જીરું હોય ને એને પણ. અને બાકી આપણે જે આનાથી હજી પાછતરું હોય એ બાકી છે, જે એને પાકવામાં ઘણા લગભગ હજી આ પચશે ત્યારે લગભગ એનો પણ વારો આવી જાય, વારા ફરતી વારો. બાકી કાયદેસર તો કેટલા મણ ઉતરે ફૂંકણી મુકાય નહીં, પછી કાંટો ચોખાઈ કાંટામાં ત્યારે ખબર પડે, ચોખાઈ જઈને પછી, કેમ કે વજન કેટલો નીકળે એ ઉપર આધાર હોય હવે તો. બાકી તમારા મિત્રો હું જીરાનો નીકળી ગયા કે બાકી છે જરીક કમેન્ટમાં કહેજો. તો મિત્રો બે દિવસ પછી જો આપણે જે જીરું છે આ બધું ભેગું થઈ ગયું આવી રહ્યું. અને હજી તો એમ તો પાંચેક વીઘાનું ભેગું પણ કરવાનું. અને જો કરે આજ રાતે આમાં થ્રેસર હાલવાનું હે. હવે જોઈ કયો ઉતારો આવે. ઢગલો એમ તો સારો થઈ ગયો.
આ બધું જો ભેગું થઈ ગયું, આમ હેઠ હોય ને ત્યાં લગન આટલું થયું. અને હજી જો એમ તો પાંચેક ઉગવાનું હોય, એટલે ઢગલો તો સારો એવો થઈ જાય. ને સાંજે આપણામાં થ્રેસર મૂકવાના હે, એનો વીડિયો પણ આવશે. આ રાઈટ વીસ વીઘાનું છે મિત્રો. જોયા વીસ વીઘામાં કેટલી ટોલી ભરાય જીરાની. એટલે આ ભેગું થઈ જાય અને સાંજે થ્રેસર મૂકીએ, પછી આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો thanks for watching. અને બધા મિત્રો કહેજો તમે કે તમારે જીરું હોય એ કાઢી લીધું તો હું એનો ઉતારો હોય, વીઘે એક વીઘામાં કેટલું થયું. અમારે આ સોળ ગુઠ્ઠાનો વીઘો હોય, એક વીઘો સોળ ગુઠ્ઠાનો હોય. એટલે અમારે સોળ ગુઠ્ઠે ટૂંકમાં એક વીઘામાં આપણે દસ મણ આઠ મણ એ રીતે થાય છે અમારા એરિયામાં. આખી બધાની વાત નથી કરતો, અમારા જે એરિયો હોય આ બધો તમને દેખાય એમાં. અને તમારે એલી સાઈડ શું છે એ કહેજો. તો thanks for watching.